પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના વડાળા ગામમાં મારામારીની ઘટના સામે આવી. લોખંડના પાઇપ વડે હુમલો કરાતા મારામારીમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે દાખલ કરાયો છે. વડાળા ગામના ચંદ્રેશભાઈ અરજણભાઈ ગોહેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, ખેતરમાં આવેલ ટીસીમાં ડીઓ ચડાવવા જતા બાજુના ખેતર માલિક ટસાભાઈ આલાભાઈ જડુ દ્વારા કરાયો હુમલો. હુમલામાં ચંદ્રેશભાઈને માથાના ભાગે લોખંડના પાઇપનો ઘા લાગવાથી ગંભીર ઈજા થતા બેહોશ થઈ નીચે પડી ગયા હતા, જેને સારવાર અર્થે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખસેડાતા પોલીસે તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
તમારું નામ ને વિગત.
મારું નામ ગોહલ ચંદ્રેશ અર્જણભાઈ, ગામ વડાળા.
શું બનાવ બન્યો હતો?
હું મારા ખેતરમાં મારા શેઢે ટીસી ઉપર ડયો ચડાવવા ચડાવતો હતો ત્યારે મારા શેઢા પાડોશી ટસાભાઈ કાનાભાઈ જડુએ મને પાછળથી લોઢાના પાઇપ વડે માથામાં ઘા માર્યો અને ત્યારબાદ હું પડી જતા, માથામાંથી લોહી નીકળતા પડી જતા, પછી ત્યારબાદ એને મને હાથમાં અને પગમાં પણ કેટલે ઘા માર્યા અને માથામાં જ મારતા હતા, પણ હું હાથ ને પગ આડા રાખીને એ બધા ઘા હે ને માથાને બદલે હાથ અને પગમાં લઈ ગયા.
બાબત શું હતી ઘા મારવાની?
કોઈ બાબત નથી, ડયો ચડાવવા બાબત. મારા ખેતરમાં હું ડયો ચડાવતો હતો કે વાહડો મારા ખેતરમાં ના આવવો જોઈએ, એ બાબત હતી. નોર્મલ બાબતના હિસાબે એને મને પંદર થી વીસ લોઢાના પાઇપના ઘા કર્યા.
કયા કયા ભાગમાં તમને લાગ્યું?
એમાંથી સાત આઠ પાઇપ માથામાં અને પાંચ છ પાઇપ હાથમાં અને પાંચ છ પાઇપ પગમાં લઈ ગયા.
માથામાં કેવું લાગ્યું?
માથામાં ટાંકા એવા પાંચ એવું લાગ્યું, ચાર પાંચ ટાંકા એવું.
પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ કરી છે, હા.
કોણ કોણ મારવામાં હતા?
મારવામાં એ ટસાભાઈ કાનાભાઈ જડુ અને એક એનો છોકરો એ પાછળથી આવેલો હતો.